Har Har Mahadev. આજે આપણે વાંચીશું શિવકથામાં ભાગ ત્રણ, એટલે કે શ્રાવણ સુદ ત્રીજનો આપણે આજે વાંચીશું. એક અને બે પહેલાં મેં મૂકી દીધેલું છે વિડીયો, તો તમે કથા સાંભળતા સાંભળતા હર હર મહાદેવ જરૂર બોલશો. શિવજીના બાર જ્યોતિર્લિંગોનું વર્ણન છે. આ જ્યોતિર્લિંગોમાં ક્રમશઃ સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, અમલેશ્વર, કેદારનાથ, ભીમેશ્વર, વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, વૈદ્યનાથ, રામેશ્વર, નાગેશ્વર અને ઘુષ્મેશ્વર છે. ભગવાન વિષ્ણુ દ્વારા શિવજીના સહસ્ત્ર નામોનું વર્ણન પણ છે. સાથે શિવરાત્રિ વ્રતના મહાત્મ્યના સંદર્ભમાં પારધી અને સત્યવાદી મૃત પરિવારની કથા પણ છે. હર હર મહાદેવ. shivpuran અનુસાર એક વખત બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે સૃષ્ટિની રચનાના આધિપત્યને લઈને વિવાદ થયો. તેમની પરીક્ષા કરવા શિવજી એ જ ત્રણેય લોકને ભેદતું એક અંતહીન જ્યોતિર્લિંગ બનાવ્યું. તેનો અંત કે સ્ત્રોત શોધવા બ્રહ્મા નીચે તરફ અને વિષ્ણુ ઉપર તરફ ગયા. તેમને આનો છેડો મળી ગયો એમ બ્રહ્માજી અસત્ય બોલ્યા, જ્યારે વિષ્ણુએ પોતાની હાર સ્વીકારી. શિવજી એક અન્ય સ્તંભ તરીકે પ્રગટ થયા અને તેમણે બ્રહ્માને શાપ આપ્યો કે કોઈ પણ પૂજા અર્ચના આદિમાં તેમનું કોઈ સ્થાન નહીં રહે, જ્યારે અનંતકાળ સુધી લોકો વિષ્ણુની પૂજા કરશે. તો અસત્ય માટે હર હંમેશ સજા મળતી જ હોય છે. હર હર મહાદેવ. ભારતમાં આવા બાર જ્યોતિર્લિંગો છે જેને સ્ત્રોતના રૂપે નીચે મુજબ ગાવામાં આવે છે. જ્યોતિર્લિંગોની યાદી નીચે મુજબ છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ચ ઓમકારમ મલ્લેશ્વરમ. પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમીતટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશમ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મકૃतं પાપં સ્મરણેન વિનશ્યતિ. ઇતિ દ્વાદશ જ્યોતિર્લિંગમ સ્મરણમ. હર હર મહાદેવ. એ જ સર્વને જાણે છે, એમને કોઈ જાણતું નથી.
હર હર મહાદેવ. આ અત્યારે આપણે જોયો ભાગ ત્રણ, જે શિવકથાનો ભાગ ત્રણ છે. મહાસુદ શ્રાવણ સુદ ત્રીજનો આપણે જે વાંચ્યું એ છે. હવે આપણે શ્રાવણ સુદ ચોથ શિવકથાનો ભાગ સાંભળીશું. હર હર મહાદેવ. સતી જન્મ, શિવ સતી વિવાહ, દક્ષ યજ્ઞ વિધ્વંસ અને દક્ષને શ્રાપ અને કનખલને આશીર્વાદ. આનો જે અત્યારે વિષય છે એ આ છે. આ શિવકથાનો ચોથા નંબરના પાર્ટમાં કે સતી જન્મ, શિવ સતી વિવાહ, દક્ષ યજ્ઞ વિધ્વંસ અને દક્ષને શ્રાપ અને કનખલને આશીર્વાદ. ઉપરોક્ત બે ભાગમાં જોઈ ગયેલા shivpuran મુજબ મહારુદ્ર પરમેશ્વર હતા, પરંતુ સૃષ્ટિના સર્જન માટે એક સ્ત્રી શક્તિ આદિશક્તિ જરૂરી હતી. એટલે પ્રકૃતિમાંથી આદિશક્તિ પ્રગટ થયા અને વાયુમંડળમાં સ્થાન બનાવ્યું. હર હર મહાદેવ. આ તરફ બ્રહ્માનું પાંચમું મુખ કપાયેલ હોય તેથી એમનો ચાર ઋષિ કુમાર ઉપરાંત દક્ષ પ્રજાપતિ પણ હતા, જેને ઘેર છવ્વીસ દીકરીઓ હતી. હર હર મહાદેવ. પરંતુ એમને આદિશક્તિના તપ દ્વારા એક વરદાન માંગ્યું અને એ જ એક દિવ્ય તેજ અને શક્તિઓવાળી એક દીકરી વરદાનમાં માંગી. સમય જતાં આ પૃથ્વીના પ્રથમ પ્રજાપતિ દક્ષના ઘેર સતીનો જન્મ થયો. હર હર મહાદેવ. પિતાનું મુખ કપાઈ જવાથી દક્ષ શિવથી ઘૃણા કરવા લાગ્યા અને એક સમયે દક્ષની સભામાં માન આપવા શિવ ઊભા ના થયા એટલે દક્ષને વેર ભાવના ઉત્પન્ન થઈ. હર હર મહાદેવ. દક્ષ પ્રજાપતિને નહોતી ખબર કે સતી આદિશક્તિ છે, એટલે એ ધીમે ધીમે શિવ ભક્તિમાં વિરક્ત થવા લાગી, પરંતુ દક્ષ એના વિરુદ્ધ હતા. ઉંમરલાયક થતાં સતીનો સ્વયંવર કરવામાં આવ્યો, જેમાં વર તરીકે શિવની મૂર્તિ અને સતીનો એ હાર પહેરાવ્યો અને મહાદેવે સાક્ષાત પ્રગટ થઈને સતીનો પત્ની તરીકે સ્વીકાર કરી હિમાલયમાં લઈ ગયા. વેર અને બદલો લેવાની ભાવનાથી સમય જતાં દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું અને બધા દેવી દેવતાઓને બોલાવવામાં બોલાવ્યા, પરંતુ શિવને શિવ સતીને આમંત્રણ ના આપ્યું. દક્ષ પ્રજાપતિ, આપણે ઘણી બધી કથા અને એવું જોયું છે, એમાં જે આ યજ્ઞ કરે છે ત્યારે શિવજીને અને સતીને આમંત્રણ નથી આપતા. બહુ સમજાવ્યા છતાં સતી શિવ વાત ના માન્યા અને વગર આમંત્રણે પિતાના ઘરે હવનમાં ગયા. સતીજીને એવું થયું કે મારા પિતાશ્રીને ત્યાં હવન છે તો જવું જ જોઈએ, ભલે ના બોલાવ્યા, એવું કરીને સતી જાય છે. શિવજીને ના કહેવાથી પણ એ માનતા નથી.
પરંતુ ત્યાં શિવનું અપમાન થયું. મહાદેવને દક્ષ દ્વારા ગાળો આપવામાં આવી. આ સહન ના થતાં સતીએ આદિશક્તિનું રૂપ લઈને હવનમાં જ શરીરનો ત્યાગ કર્યો. હર હર મહાદેવ, જય મા સતીમાં. આ ખબર મહાદેવને મળતા જ જટામાંથી વીરભદ્ર ઉત્પન્ન કર્યા અને દક્ષનો નાશ કરી બકરાનું મોઢું લગાવ્યું અને વીરભદ્રને સમગ્ર સભાનો નાશ કર્યો. બળેલા શરીરને લઈને મહાદેવ હજારો વર્ષો સુધી બ્રહ્માંડમાં ભટક્યા અને સૃષ્ટિનો સંચાર સ્થિર થઈ ગયો. ત્યારે આદિનારાયણે ચક્ર દ્વારા સતીના મૃત શરીરમાં એકાવન કટકા કર્યા. જ્યાં જ્યાં સતીના આ શરીરના આ એકાવન કટકા પડ્યા ત્યાં એક શક્તિપીઠની સ્થાપના થઈ ગઈ અને માતાજી તરીકે પૂજાવા લાગ્યા અને એમની રક્ષા માટે એક એક કાલ ભૈરવ મહાદેવે ઉત્પન્ન કર્યા. આપણને ખબર છે શક્તિપીઠ બહુ બધા, મતલબ એકાવન શક્તિપીઠ છે, જેમાં પાવાગઢ છે, અંબાજી છે, એવી રીતે ઘણા બધા શક્તિપીઠ બન્યા છે. તો દક્ષને એમાં એમના પાપનું ભાન થયું અને બકરાના મોઢા દ્વારા શિવ શિવભક્તિ શરૂ કરી તથા જ્યાં આ ઘટના બની તે કનખલને પવિત્ર કરવા વરદાન મળ્યું કે ત્યાં આદિકાળ સુધી ગંગા વહેશે. બધાને જ ખબર હશે કે હરિદ્વાર જ્યાં છે ત્યાં કનખલ કરીને આવેલું છે. તો એના માટે જ બોલે છે અહીંયા કે કનખલને પવિત્ર કરવા માટે વરદાન મળ્યું અને ત્યાં આદિકાળ સુધી ગંગા વહન કરશે. મહાદેવ ફરીથી વૈરાગ્ય ધારણ કરીને હજારો વર્ષોની તપસ્યા માટે અમરનાથ તરફ પ્રયાણ કર્યું. તો અહીંયા આ ચોથો ભાગ પૂરો થાય છે કથાનો, શિવકથાનો. હર હર મહાદેવ, જય મહાકાલ, જય જય આરો, જય જય અઘોરાધિપતિ, હર હર મહાદેવ. આશા રાખું છું તમને આ કથા પસંદ આવી હશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.